હવે બે માણા કેવાના કે ઓલી લેવી ઓલી લેવી એમ. પેન્ડલ ન મારે જોઈ લે પેન્ડલ. હા એમ.
હવે એની મમ્મી મારશે. Cycle લાવ્યા પછી કાકો દીકરો હાંકવાનું ચાલુ કર્યું તો.
હેલો તમે, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા મજા? તમને ખબર હશે કાલે અમે આવ્યા હતા હગાના ઘરે, તો પછી હાજે તો બહુ વાર લાગી હતી. અમે 9 વાગે તો ઊભા છે યાર, બહુ બધી હવાન કરી હતી ને એક ભાઈ બાકી હતા ને એ આવી ગયા છે અત્યારે કેદારનાથ વાળાના. અત્યારે ભાઈ બધે હવાન હાલે છે ને.
અને એને બાકી નહોતો રાખ્યો, એને વિડીયો કોલ કરીને વાત કરી હતી એની હારે.
અને સાચી વાત છે ભાઈ, વિડીયો કોલ છે ભાઈ, ફોર માં ચલાતા નહીં એટલે. આપણે અત્યારે ક્યાં જવાની?
કુકી બેન ઓલે
કુકી બેન ઓલે કઈ ઓલા કઈ ગામ મને ભૂલાઈ ગયું.
બોરિંગડા.
બોરિંગ ને વાળા મહેમાનને ઘરે જવાનું છે અત્યારે અમારે.
શોભા.
હે મારું નામ થોડું બહુ બધા નામ થોડું લે. હાલો આવજો હવે, દેહમાં આવો ત્યારે અમે જઈએ હવે.
હા, પાછા આવજો તમે.
તમે ક્યાં આવતા નથી? અમારે આવવું નહીં હવે, આ વખતે આવું ત્યારે આવવું નહીં.
આ વખતે આવશું એટલે પાક્કું.
હવે ક્યાં આવ્યા? હું કામ જોવા
હા, તમે ભાગ્યા આવવાનું છે પાછું.
તો હવે કાંઈ નહીં, હું તો જ હાલ છે.
એ એમ થોડું હાલે, આગળ કોથળા ભરીને લઈ જાવ, વાહ વાહ આવું.
હાલો રામે રામ ભાઈ. હું છું ભાઈ, હું છું.
ભાગે છે એ કે હું જાઉં છું એમ.
એમ થોડા હાલે કઈ.
એમ થોડું કઈ હાંકવાનું છે, આગળ કોથળો ભરીને લઈ જાવ.
હવે તમે આવજો બધા. ઈલા તમે આવજો પાછા બધા.
આવીએ, અમારે તો આવવાનું જ
અહીંથી જ ન જવા દો,
હે
છે.
અહીંથી જ ન જવા દો, આડો આવી જાવ.
હવે અમે લેવા જઈએ અમે. સારું હાલો બધા મિત્ર, બાય બાય, ટાટા, રામે રામ, રામે રામ.
રામે રામ, રામે રામ.
અમે જાય છે કુકીબેન ના ઘરે. હવે તમે પૂકી જશે ભોરંગડી વાળા મહેમાનના ઘરે ને ભાઈ બહુ આઘા રહેવા હોઈએ. પેલા તો એના બાજુમાં રહેતા એટલે વાંધો નહોતો. હવે તો આમ Surat છે બહાર તક આમ આખા ગામમાં રહેતા હોય ને એવું લાગે છે. બોલો આઘું મકાન રાખ્યું છે.
તો આવવું પડે ને, મજા કેવી આવે રહેવાની, શાંતિ, શાંત વાતાવરણ.
હે એવું હે તો ગામડે આવ્યું રે ભાઈ.
હા,
તમારું ઘરનું લોકેશન બતાવો ને, અમારું ધાબે જઈને લોકેશન બધું બતાવજો. ગામડા જેવું જ લાગે છે.
આપણે અહીં ગામડું જ લાગે, Surat ઘણું આઘું છે. આ કઈ એરિયો કહેવાય
શિવ વાટિકા નનસાડ.
નલસાડ.
ભાઈ? બહુ આઘું ને એ તો કામ કાવડા કામ કરે ને એ બધું ચેકિંગ થવા માંડ્યું છે. કેમ કે સિલાઈના મશીન છે એક બે કેટલા ત્રણ, એક અહીંયા પીડું.
એક ઓવરલોકનું, ત્રણ સિલાઈના.
ચાર મશીન છે.
કારીગર કેટલા છે તો પૂછી લે.
કારીગર બે જ છે અહીંયા દેખાય, તો એટલા મશીન કેમ
બે જ છે. બધાને લઈ.
એક ઓવરલોકનું છે, બે સિલાઈના.
એવું હે?
હા,
હા, અને આ એક આ તમારી વાળું છે.
ઇમરજન્સી બગડવું હોય તો વાંધો ના આવે ને એડવાન્સમાં.
એક મશીન આપણું અહીંયા
ઇમરજન્સીમાં બગડ્યું હોય ને તો વાંધો ન આવે.
એડવાન્સમાં ઇમરજન્સીમાં રાખો એમ ને?
હા.
એ એડવાન્સમાં છે.
વાહ વાહ ભાઈ, આ બનાવો કે આવું બનાવે અહીંયા.
હા.
હારું ખાવાનું એટલે
ચા પી લઈએ આપણે મસ્ત. ફેમિલી બધા લોકો બહાર બેઠા, હું અહીં કહેવાનું એડિટિંગ કરતો, કેમ કે મારે એક મિની બ્લોગ છે ને અત્યારે એડિટ કરવો પડે એમ જ હતો, કેમ કે હાજર ટેમ નહોતો રહ્યો. તો બધા બહાર બેઠા ને હું કહેવાનું અહીં એડિટ કરતો હતો, 1 કલાક થઈ.
જેવો કે ભોગી જવા દે તો.
ઘરે જઈને
ભાઈ તમે બેટ લઈ જાવ તો જોવા જ મળે ને.
આર્યન માટે લે કે આર્યન જો તૈયાર જાય ભાઈને.
અરે ઓલો રોવે બિચારાનું બેટ સોરાઈ લઈ ગયા આવડે, બોલો પછી રોવે નહીં, રો જાય કઈ ગયો નહીં, એકલો એકલો રમતો હતો એ.
હવે આર્યન માટે લેવા હતા કે આર્યન રમવા.
બહુ વાર લગાડી હો ભાઈ તમને.
ટ્રાફિક જ એવું, ટ્રાફિક જ એવું.
હે અત્યારે બપોરનું બારોબાર રહું તો એટલું ટ્રાફિક
બરોબર રહ્યું તોય ભાઈ ટ્રાફિક. આટલો જ આવ્યો. Surat માં ક્યાં માણસો રહેશે? અહીંયા જઈએ આવ્યા.
એવું હે એટલે એમ ને. હાલે ભાઈ લ્યો
શું તે કાકો ભત્રીજો કરો બે?
રમાડી ભાઈ છોકરાને આવડા બધા જમવાનું બનાવે તો શું કરવું? જો અમારે જો બપોરા થઈ ગયા છે ને ભાઈ, અમે બેસી ગયા છીએ બધા જમવાનું. જમવાનું બનાવી નાખ્યું છે લાટ બધું બનાવ્યું નહીં આવે, ખોટી વાત પડે કા જમવાનું રોટલી જ બનાવી છે. આ બધું ચાર લઈ આવ્યા છે ભાઈની ગયેલા હતા ને ચાર કેમ ભાઈ બળ પડે બનાવતા
અરે નહીં ભાઈ, કારક તો બહારનું વાર પર હોય ખાવાનું હોય બહારનું.
એવું હે?
હા, રોજ પછી ઘરનું ને ઘરનું ન ખવાય.
તો બધું લઈ આવ્યા છે તો ભાઈ જમી લઈએ, કેમ કે ભૂખ લાગી ગઈ છે મને. વાહ ભાઈ, આપણા લોકો Surat થી આમ થોડાક દૂર રહે, આમ વાડિયું જ છે અહીં બધે, જો મસ્ત આવું હોય તો મજા આવે એમ. શું સિટીમાં સિટીમાં તો બહાર નીકળીએ તો બસ બિલ્ડિંગ સિવાય બીજું કઈ બચાય જ નહીં. સુનિલભાઈ હવે અમે જઈ બહુ બેઠા, 4 વાગી જશે. ટાટા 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 ટાટા.
તાર લેવાની છે Cycle? હે, તાર લેવી છે કે
હવે Cycle લેવા આવી ને આપણે.
Cycle લેવા આવી ને તારે કેવી લેવાની?
જો ભાઈ આ ભાઈ અકારે છે ને એટલે એની નજર ને આવી ગઈ છે.
આવી લેવાની છે?
હાલો હાલો દુકાને જઈ લેતા આવી. હાલો હાલો ફેમિલી ભાઈ હાટું Cycle લેવા આવ્યો, પણ Cycle ના જામીની એક જ Cycle હતી, એટલી ખરીદી કરી લીધી છે.
હાલો લેતો યાર આર્યન ભાઈ, હાલો.
હવે બે દુકાને જાય છે એમ. અત્યારે આવી ગયા છે અમે બીજી દુકાને. અહીંયા તો ઘણી બધી સાયકલો છે. આવીને લેવી ને?
આવી નથી લેવાની?
હે
આવી નહીં.
હવે બે માણા કેવાના કે ઓલી લેવી ઓલી લેવી એમ. આવીને લેવી ભાઈ અમારે. મારા ભાભી આવી છે, મારા ભાઈ આવી સાયકલનું કહે છે.
નહીં, હું આવી નથી કેતો, હું આવડી કહું છું.
ભાભી હે કે સાયકલનું કહેતો હે?
હું આને કહું, હું આ પેન્ડલ વાળી કહું છું. જરા અહીં જરી.
હા હજી પેન્ડલ થોડો મારી એક છે. તમે કેવી કહો બીજી આવી ને આમાંથી?
હા, એ બેઠો બેઠો આ કે રોજ આજ એને હાલ લાગે. હાલ દીકા, આ ગમે ને તને બે ચાલ. હાલો
પેન્ડલ ન મારે હજી જોઈ લે પેન્ડલ. હા એમ
હવે એની મમ્મી મારશે
ઈ નો હાલે. હવે ભાઈ બીજી Cycle અમારે જેવી લેવી છે ને Cycle મંગાવે છે, આવે એવા સાહેબ જોવે છે.
એમ થોડી હાલશે, એમ હાલે.
એમ નહીં હાલે જો.
5-10 મિનિટ લાગશે તો હાલશે ને?
હા ભાઈ મંગાવો હવે બીજું.
હાલ હાલ મંગાવી દેવાલા.
ત્યાં સુધી આ ભાઈ હાકી લઈને આ સાયકલનો શોખ પૂરો થઈ જાય.
હા,
એને Cycle લેવાની નથી ને તોય છે ને ભાઈ અમારે આ Cycle ખોલીને દુકાનવાળા કીધું ને ખોલીને બેહાડી દે અમારે,
એટલે એનો શોખ પૂરો થઈ જાય ને આર્યનભાઈ.
શોખ પૂરો થઈ જાય. હા
સમજો સમજો સમજો, ભાઈ તૈયાર થઈ ગયો.
આમાં કોને બેહવાનું છે આર્યન?
હાઈક તો ખરો હવે, હાઈક તો ખરો. એમ ન હાલે, પગ કર. Cycle આવવામાં વાર છે ને ત્યાં તો પાણીપુરીની ઝપટ બોલવા માંડી. કા તને ન લઈ ગયા ને ખા.
હા, અમને પાણીપુરી નો ભાવે કે તો.
અમારે જે Cycle લેવા નથી ને Cycle લઈને આવી ગયા છે ભાઈ. તો આવી કંઈક Cycle છે, હવે જોઈ સેલ ને એવું નાખે છે, લેતા જઈએ અહીંથી એક Cycle. હાલ છે કે
હાલશે હાલશે કે
હાલ છે તો ખરી, વાંધો નહીં આવે. હાલો
હાલશે હાલશે.
રેડી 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 ને
રેડી કે બટા રેડી.
ચાલો ભાઈ, છોકરાનું Cycle થઈ ગઈ છે ડન. હવે ઉપડી પાછા રૂમે. એટલે દર વખતે Surat આવું ને એટલે મુનાભાઈ ઘરે મારે ચા પીવા તો આવવું જ પડે. તો અત્યારે બેઠા થઈને અત્યારે આવી ગયા છે ભાઈ અમારા સબસ્ક્રાઈબર લોકો. આમ ભાવ બધા બેઠા એ તમે બધા 551 51 સાઈનલાના દેશો ને ત્યારે દેખાડવાનું છે. હે એ વાત બરાબર છે તમારે. ત્યાં રૂમે પૂકી જાય ફેમિલી. અત્યારે બનાવી નાખ્યું છે જમવાનું આપણે માટે છે સ્પેશિયલ દાળ ભાત બનેલા છે ને બધા આવી ગયા છે. જો બધા આજ ભેગા થઈ ગયા.
આ બેનનો બર્થડે છે ને?
તારે ન ખાવું ભાઈ? હે બર્થડે તારો?
હા.
હેપી બર્થડે, અમને ખબર જ નથી. વાહ વાહ.
Cycle લાવ્યા પછી કાકો દીકરો હાંકવાનું ચાલુ કર્યું તો.
ડબ્બો સાર ડબ્બો બધા
આ હું આર્યન, એ આર્યન આ હું બટા આમ ભાઈ રમવાનું અહીંયા દીકા. ટાટા આર્યન ટાટા. તારે રમવાનું છે? જા જા કાકા પાસે જા. જો કાકા Cycle હાકે જો. જા તો. એ આવ્યો એ આવ્યો. હાકો એલા એલા એ
એટલે ભટકાઈ ગયા હે ઉપર આવું આમ આમ પાવા ચાલો.
મારો ધક્કો. એલા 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 બટા બ્રેક રાખો બ્રેક રાખો.
ભાઈ
હે કેમ છું?
જમી લીધું ફેમિલી ને ભાઈ જો રમે છે ગાડી. હવે 2-3 દી હાલશે, પાવર પૂરા થાય ને ત્યાં સુધી હાંકશે. બાકી હવે હું લાગી જાઉં એડિટિંગમાં. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.